જય હિન્દ મિત્રો, અત્યારે અમે આવી પહોંચ્યા છીએ અહીંયા કને મેળક અને વર્ણેશ્વર દાદા, મેળક ધામ, નાનું રણ. આવી રીતે આ એક જે મુસાફરી હતી એ મુસાફરી અહીંયાની થોડીક રિસ્કી હતી, કારણ કે રણ અને રણની અંદર જે રીતે રસ્તાઓ અને એ રસ્તાઓમાં જે રીતે ગાડીને હાલવું, એ ગાડીને હાલવાની કેપેસિટી તો હતી, પરંતુ રણના રસ્તાઓની ખબર નથી. એટલે અમારી સાથે એક મિત્ર અમારી સાથે આવ્યા અને ખરેખર પછી આ જગ્યા પર પહોંચી આવ્યા અમે. તો આ જગ્યા હું તમને બતાવું છું, મેળક બેટ વર્ણેશ્વર ધામ. દર્શન કર્યા? ક્યાં માટે ભાઈ? અચ્છા, પહેલે હાથ પાથ ધોઈ લઈ. અહીંયા સુધી પાણી કેવી રીતે આવતો હશે? લાઈન છે? મંદિર કઈ ભાઈ? ભાઈ ધીરુભાઈ, આ મંદિર હે? હા, તો મંદિરનો દરવાજો ખોલો. આવો આવો સિંહ ભાઈ, આવો ભેગા દર્શન કરી આવો. તો જે જગ્યાએ માથું જે પડ્યું હતું અને અહીંયા કને ધડ લડતા લડતા પડ્યું, એટલે અહીંયા કને આ દાદાનું અહીંયા કને મંદિર, એમના હું દર્શન કરાવું છું તમને. આ રીતે આ ધામ અહીંયા.